વડોદરાના તેરમા સિવિલ જજ પૂનમ સ્વામી દ્વારા ઠગાઈ કે છેતરપિંડી કરનારાઓ સામે ચેતવણીરૂપ ચુકાદો આપવામાં આવ્યો છે. વડોદરા શહેરના અટલાદરા મુકામે શિવમ મોબાઈલના માલિક વિકાસ રાજપૂતે ત્રણ વર્ષ પહેલા શહેરના જ કનકસિંહ સોઢાને મિત્રતા તેમજ સંબંધના નાતે હાથ ઉછીના છ લાખ ત્રીસ હજાર આપ્યા હતા કે જેના સંદર્ભમાં કનકસિંહ સોઢા દ્વારા પૈસા પરત ન આપતા વિકાસ રાજપૂત દ્વારા કોર્ટના દરવાજા ખટખટાવવામાં આવ્યા હતા, જેમાં શહેરના જ વરિષ્ઠ વકીલ સીબી રાવલને રોકવામાં આવ્યા હતા તેમજ સામા પક્ષ દ્વારા એડવોકેટ ઇમરાન પટેલને રોકવામાં આવ્યા હતા. ત્યારે હવાઈ ત્રણ વર્ષની કાયદાકીય લડત બાદ આજરોજ નામદાર કોર્ટ દ્વારા વિકાસ રાજપૂતના એડવોકેટ સીબી રાવલની ધારદાર દલીલોને માન્ય રાખી નામદાર સિવિલ જજ પૂનમ સ્વામીએ કનકસિંહ સોઢાને છ માસની સાદી કેદ તેમજ સાત લાખ ત્રીસ હજાર વળતર પેટે ચૂકવી આપવાનો હુકમ કર્યો છે. ત્યારે વિકાસ રાજપૂત તેમજ તેમના વકીલ સીબી રાવલ દ્વારા ન્યાય ઉપર વિશ્વાસ રાખી અને ન્યાયનું સન્માન કરતા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અનિતા કુમારી ઉદય પ્રતાપ સિંહ ના કુલ મુખત્યાર વિકાસભાઈ રાજપૂત, જેમની શિવમ મોબાઈલની શોપ આવેલી છે અને તેઓ મોબાઈલનો એનો એનો ધંધો એમની પત્ની સાથે કરતા આવેલા છે. હવે સને બે હજાર બાવીસ પહેલાં આ વિકાસભાઈ તેમના પત્ની પહેલાં કલાલી રામનગર મુકામે રહેતા હતા અને તે સમયે આ કનકસિંહ જેમલસિંહ સોઢા કે જેઓ ઓલપાદરા રોડ ઉપર તેમની આશાપુરા મા આશાપુરા કાઠિયાવાડી રેસ્ટોરન્ટ ધરાવતા હતા અને ધરાવે છે અને તેઓ સાથે ભાઈના સંબંધ હતા. આમના પત્ની એમને ભાઈ તરીકે માનતા હતા અને જે કારણસર અંગત કુટુંબના કારણે બંને વચ્ચે નાણાં હાથુચીના વ્યવહારના ધંધા ચાલતા આવેલા અને એકબીજાને વેપાર ધંધો કરતા હતા. એવા સંજોગોમાં આ જે આરોપી કનકસિંહ જેમલસિંહ જેમલસિંહ સોઢા નાઓને નાણાકીય જરૂરિયાત ઊભી થતાં એમણે આ વિકાસભાઈ રાજપૂતના બેન એમના પત્ની નામે અનિતા કુમારી નાઓને નાણાં હાથુચીના ની માંગણી કરેલી અને એક ધર્મના ભાઈ બનાવેલા હોય તૂટક તૂટક તરીકે તેમને કુલે છ લાખ ત્રીસ હજાર જેવી રકમ એમને આપેલી. આપ્યા બાદ ઘણી બધી સમય સુધી નાણાંની માંગણી કર્યા બાદ એમણે નાણાં નહીં આપેલા અને જેથી કાયદેસરની કાર્યવાહી કરવાનું નક્કી કરેલું. પણ જે તે સમયે આ અનિતા કુમારી નાઓ તે સુવાવડ થયેલી હોય, જેથી અને એમની જોડે જ વ્યવહાર થયેલો હોય, એમની જોડે અને સાથે જોડે એમને જાણવી હોય, જેથી પાવર ઓફ એટર્ની મારફતે આ કનકસિંહ સોઢાનાઓ વિરુદ્ધ ફરિયાદ નામદાર કોર્ટમાં દાખલ કરવામાં આવેલી. ચેક રિટર્નની ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરતા અગાઉ નોટિસ આપવામાં આવેલી. નોટિસ આપ્યા બાદ પણ ફરિયાદી વિકાસભાઈ રાજપૂત નાઓએ એમને સમાધાન કરી સંબંધ સાચવવા માટે ઘણો બધો મોકો આપેલો અને જણાવેલું કે ભાઈ, તમે નાણાં આપી દો તો આપણા વચ્ચે સંબંધ બી સારા રહેશે. પરંતુ એમને નાણાં આપવાની દાનત ના હોય, જેથી ન્યાયિક કાર્યવાહી આગળ ચલાવેલી. દસ વર્ષનો જે સંબંધ હતો એમના વચ્ચે, એ સંબંધ ભૂલી જઈ એમને નાણાં આપવાની ના પાડેલી, જેથી ચેક રિટર્નની ફરિયાદ જે ચેક આપેલા એ ચેક ડિપોઝિટ કરી કરતા એને રિટર્ન ભરેલા અને નામદાર કોર્ટમાં ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરવામાં આવેલી. તેમના મારફતે ઘણી બધી ખોટી રજૂઆત નામદાર કોર્ટમાં દાખલ કરવામાં આવેલી અને જણાવેલું કે અમે નિર્દોષ માણસ છે, પૈસા લીધેલા નથી. પણ ખરી હકીકતમાં એમને નાણાં લીધેલા હોય, જે કારણોસર નામદાર કોર્ટ સમક્ષ વિકાસભાઈનાઓ જુબાની આપેલી અને અને ઉલટ ઉલટ તપાસના તબક્કામાંથી પસાર થયેલા અને નામદાર કોર્ટે છણાવટભરી રીતે તમામ પાસાઓને તપાસેલા અને જે પાસાઓ તપાસતા નામદાર કોર્ટ મારફતે આ કામના જે આરોપી કનકસિંહ સોઢાનાઓ ગુનાહિત દેખાયેલા અને જેથી મહેરબાન વડોદરાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રીનાઓ શ્રી સ્વામી સાહેબનાઓએ આજરોજ કનકસિંહ જમલસિંહ સોઢા નાઓને છ માસની સાદી કેદની સજા તેમજ સાત લાખ ત્રીસ હજાર રૂપિયા વળતર પેટે ચૂકવી આપવાનો હુકમ કરેલ છે અને જો વળતર પેટે ન ચૂકવે તો તેમને વધુ બે માસની સજાનો હુકમ કરેલ છે. જે હુકમને હું આવકારું છું અને વિકાસભાઈનાઓને નામદાર કોર્ટ તરફથી જે ન્યાય ભરેલો ચુકાદો માને આપવામાં આવેલો છે તેનો અમે આદરપૂર્વક એનું સ્વાગત કરીને સન્માન કરીએ છીએ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.